rajkot શહેરમાં માદક પદાર્થના વેચાણને અટકાવવા માટે પોલીસ હવે એક્શન મોડમાં આવી હોય તેમ જંગલેશ્વરમાં ગાંજાનું મોટા પ્રમાણમાં વેચાણ થતું હોવાની માહિતીને આધારે એસઓજીએ દરોડા પાડી બે મકાનમાંથી રૂપિયા પાંચ પોઈન્ટ અઢાર લાખના ગાંજા સાથે બે નામચીન શખ્સને ઝડપી લીધા છે. બાચકામાં ગાંજાનો જથ્થો સંતાડવામાં આવ્યો હતો, તો છેલ્લા છ મહિનાથી માદક પદાર્થનું બંને શખ્સ વેચાણ કરતા હોવાનું પણ પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. આ ઘટના અંગે ભક્તિનગર પોલીસ મથકમાં ગુનો દાખલ કરાયો છે. ગાંજાનો જથ્થો તેમજ પાંચ હજાર છસોની રોકડ, વજન કાંટો સહિત રૂપિયા પાંચ પોઈન્ટ ઓગણત્રીસ લાખની મત્તા કબજે કરવામાં આવી છે.
rajkot શહેર વિસ્તારમાં યુવાધન નવા નશાના રવાડે ન ચડે તેમજ Say No to Drugs mission અંતર્ગત ગઈકાલ તારીખ પંદર નવ બે હજાર ચોવીસના રોજ rajkot શહેર S O G P I S M Jadeja તથા તેમની ટીમની એક અંગત બાતમીથી rajkot ના બે જંગલેશ્વર વિસ્તારમાં રહેતા બે શખ્સ રફીક યુસુફભાઈ જુણેજા અને અસલમ ગુડ્ડુભાઈ સૈયદને એકાવન કિલો ગાંજા સાથે પકડી લેવામાં આવેલ છે. આ બંને શખ્સો વિરુદ્ધ ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ ગુના અંતર્ગત ગુનો નોંધી આગળની તપાસ તજવીજ ચાલુમાં છે.